નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8ની અંદર પ્રકરણ 9 માપનમાં સ્વાધ્યાય 9.1ના ચોથા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને એક આકૃતિ આપી છે. એ એક ચતુષ્કોણ છે. આ ચતુષ્કોણ આકારના ખેતરના વિકર્ણની લંબાઈ આપણને 24 મીટર આપી છે. શું છે? તો આ એક પ્રકારનું ખેતર છે, ચતુષ્કોણ આકારનું ખેતર છે. એના અંદર આપણને એક વિકર્ણની લંબાઈ 24 મીટર છે અને બાકીના બે શિરોબિંદુમાંથી આ વિકર્ણ પર દોરેલો લંબ 8 મીટર અને 13 મીટર છે. તો જો આ એક ચતુષ્કોણ આકારનું ખેતર છે, એનામાંથી આ એક વિકર્ણ પસાર થાય છે, જેની લંબાઈ આપણને કેટલી આપી છે? 24 મીટર, હે ને? અને બાકીના જે હવે શિરોબિંદુ છે, એક આ અને એક આ, એના પર ત્યાં વિકર્ણ પર દોરેલો લંબ આ રહ્યો, એક લંબ આ રહ્યો, એની લંબાઈ કેટલી છે? 13 મીટર, અને બીજો વિકર્ણ આ રહ્યો, એની લંબાઈ આપણને 8 મીટર આપેલી છે. તો આ ખેતરનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો જુઓ, આપણને સંખ્યામાં શું કીધું છે? ચતુષ્કોણ આકારનું આ ખેતર છે, એના વિકર્ણ લંબાઈ આપણને આપી છે. તો જો આપણે આને નામ આપી દઈએ એ, બી, સી અને ડી, બરાબર? તો અહીંયા આપણને દેખવા મળશે કે આપણને બે ત્રિકોણ મળશે. ત્રિકોણ ABD, ABD ત્રિકોણ આપણને મળે છે, એક આ રહ્યું ABD ત્રિકોણ, અને બીજું આપણને નીચેની બાજુ એક ત્રિકોણ મળે છે, ત્રિકોણ BCD, ત્રિકોણ BCD. તો હવે આપણને બે ત્રિકોણ જોવા મળે છે. રેડી? ચાલો, તો આ બંને ત્રિકોણનું આપણે ક્ષેત્રફળ શોધીશું, હે ને? ક્ષેત્રફળ શોધીશું અને પછી શું કરશું? એમનો સરવાળો, બરાબર? તો આપણને આખું જે ખેતર છે ચતુષ્કોણ આકારનું, એનું ક્ષેત્રફળ મળી જશે. પહેલાં આપણે ત્રિકોણ ABDનું અને પછી BCDનું, બરાબર? અથવા તો બંનેનું એક સાથે ક્ષેત્રફળ શોધી અને જવાબ લાવીશું, આખા ખેતરનું ક્ષેત્રફળ શોધીશું. ચાલો, તો શરૂઆત કરીએ. શું આપણને આપ્યું છે? ચાલો, શું કીધું છે? ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળ બરોબર, ક્ષેત્રફળ બરોબર શું થશે? ત્રિકોણ ABD નું ક્ષેત્રફળ વત્તા બીજું કયું ત્રિકોણ છે? BCD, ત્રિકોણ BCDનું ક્ષેત્રફળ. આ બંનેનું ક્ષેત્રફળ આપણને મેળવીશું, એમનો સરવાળો કરીએ આપણે, એટલે આપણને સમગ્ર ચતુષ્કોણનું ક્ષેત્રફળ અથવા તો આ જે ખેતર છે એનું ક્ષેત્રફળ મળી જાય. ચાલો, હવે ત્રિકોણના ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું આવે? તો અડધો પાવ યાદ રાખવાનું, અડધો પાવ, પાઉં, બરાબર? અડધો પાવ, ખાવાનો પાવ આવે એ અડધો પાવ, પાવ એટલે પાયો ગુણ્યા ઊંચાઈ. અહીંયા બી શું આવશે? અડધો પાવ, પાયો ગુણ્યા ઊંચાઈ. ચાલો, તો આપણને શું મળ્યું? 1ના છેદમાં 2, 1ના છેદમાં 2. ચાલો, પાયો ગુણ્યા ઊંચાઈ. આ ત્રિકોણ ABD એનો પાયો કેટલો છે? 24નો છે. પાયો કેટલો છે? 24નો છે. અને ઊંચાઈ આ રે 13. ઊંચાઈ કેટલી આપી છે? 13. વત્તા આ નીચે BCD એનો પાયો કેટલો છે? 24, બરોબર. તો 1ના છેદમાં 2 અને પાયો કેટલો છે? 24નો છે અને ગુણ્યા ઊંચાઈ કેટલી છે? 8 મીટર. રેડી? ચાલો સાદું રૂપ આપીએ તો 12 દુ 24 થશે, બરાબર. અને અહીંયા બી 12 દુ 24 થશે. તો આપણી પાસે શું બચ્યું? 12 ગુણ્યા 13, 12 ગુણ્યા 13 વત્તા અહીંયા 12 ગુણ્યા 8. ચાલો, 12 ગુણ્યા 13 એટલે 12નો વર્ગ વત્તા 13 એટલે 156 થશે, બરાબર. અને 12 અઠ્ઠા 96. તો આમનો આપણે સરવાળો કરશું એટલે આપણને આપણો જવાબ મળી જશે સમગ્ર ચતુષ્કોણનું ક્ષેત્રફળ. તો 6 ને 6 કેટલા થાય? 12. 12નો 2 વધી પડે 1, 1 ને 9 10, 10 ને 5 15નો 5 વધી પડે 1, 1 ને 1 2 એટલે 252 મીટરનો વર્ગ. આ થશે સમગ્ર ચતુષ્કોણનું ક્ષેત્રફળ. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.